સૂર્ય કોઈના કહેવાથી ઉગતો નથી, ડુંગર કોઈના કહેવાથી વધતો નથી. સૂર્ય કોઈના કહેવાથી ઉગતો નથી, ડુંગર કોઈના કહેવાથી વધતો નથી. અરે gujarati હોવાનો મને ગર્વ છે, કારણ કે gujarati ભાઈડો બાયડી વગર કોઈનાથી બીતો નથી. હા હા, gujarati હોવાનો મને ગર્વ છે સાહેબ. ને gujarati ભાષા માટે મને પહેલો ગર્વ છે, કારણ કે gujarati ભાષામાં એટલી બધી વિવિધતા છે અને છતાં અલગ અલગ ભાષા બોલાય છે gujarati. સુરતમાં, વરોડ વડોદરા, રાજકોટ, ભુજ, અમદાવાદ અલગ અલગ ભાષા, પણ છતાં આપણે gujarati છીએ ને આપણે gujarati ભાષાને માણીએ છીએ. સાચી gujarati ભાષા કઈ? ખરેખર શુદ્ધ gujarati ભાષા કવિ બોલે છે એવી ચીપી ચીપીને કેમ છો, મજામાં છો? શુદ્ધ gujarati ભાષા બોલાય નહીં. અમારે ગુજરાતીના પ્રોફેસર હતા, ગુજરાતીના શુદ્ધ gujarati બોલવાની એમણે પ્રતિજ્ઞા લીધી. પહેલા જ દિવસે સાયકલ લઈ સાયકલવાળાને ત્યાં ગયા. સાયકલવાળાને ત્યાં જઈને કે મારા લઘુ બાંધવે મારા દ્વિચક્રીય પરિવહનના અગ્રિમ ચક્રને વાયુમુક્ત કર્યો. પેલો સાયકલવાળો ગભરાઈ ગયો કે સાહેબ, લેડીઝ વસ્તુ હોય ને તો નોવેલ્ટી સ્ટોરમાં જાઓ, અહીં નહીં મળે. પછી માર જેવો બાજુમાં ઊભો હતો કે ના, હાંભળો શું કે, મારા દ્વિચક્રીય પરિવહનના એટલે મારા સાયકલના અગ્રિમ ચક્ર એટલે આગળના ટાયરની હવા કાઢ નાખી. પેલો કે ગુજરાતીમાં કહેતા હોય તો સાહેબને કોને? મેં કીધું એ gujarati જ બોલે. સાચું gujarati આપણે નથી બોલી શકતા. આપણે ટાઈ પહેરીએ છીએ, ઇંગ્લિશ શબ્દ છે, આપણે એને ટાઈ કહીએ છીએ. વિનોદ ભટ્ટ સાહેબે કહેલું કે એનું શું gujarati? કંઠલંગોટ. બોલો, આપણે કોઈને કીધું હોય કે આપનો કંઠલંગોટ આપશો? પેલો કે ના ભાઈ, લંગોટ બંગોટ આપણે ના મળે. ટાઈ. બસમાં જાઓ ને gujarati બોલજો, કંડક્ટર આવે ને એને કહેજો કે એક રાજકોટની મુસાફરી મૂલ્ય પત્રિકાનું અર્પણ કરો. પેલો ઉતાર દેશે, અહીં ના જાય, આ તો ભુજ જાય. મુસાફરી મૂલ્ય પત્રિકા એટલે ટિકિટનું gujarati. આપણે gujarati નથી બોલતા સાચું gujarati. એક કાકા અમાર મેહોણા બાજુના અમેરિકા ગયા, આમ નીકળ્યા એટલે પેલા ઇમિગ્રેશનવાળાએ પૂછ્યું, કાકા બેગમાં શું છે? કાકા કે બોમ્બ. આખું એરપોર્ટ બંધ, કૂતરા આયા, ઊંઘ્યું, કશું ના મળ્યું. પછી કાકાને કે વેર is bomb? મન કે આ ટાઈગર બોમ્બના બોમ્બ દેખાતા નહીં તને, અંદર ચાર પડ્યા જ છે ને, ટાઈગર બોમ્બ.
બોલો, અમેરિકન એરપોર્ટને ધંધે લગાડે ને એનું નામ gujarati સાહેબ, એનું નામ gujarati. આજે મારે ગુજરાતીની અમુક આપણા ફટાણા અને gujarati ગીતોમાં ક્યાં ક્યાં કોમેડી છે એ તમારી સામે રજૂ કરવી છે અને ખૂબ સંશોધન કર્યા પછી મેં બનાવી છે અને આપણને ખૂબ પસંદ આવશે. તમને ખ્યાલ હોય તો અમારા ઉત્તર ગુજરાતમાં, હું મેહોણાનો, અમારા મેહોણા બાજુ ગીતો બહુ ચાલે આજકાલ, gujarati બહુ ચાલે અત્યારે. વગાડે ઢીંટા ટટડ ઢીંટા ટટડ, એક જ ટ્યુન, અને પછી જે ગીતો આવે ને એના શબ્દો કેવા કોમેડી કોમેડી શબ્દો હોય. એક ગીત આવેલું જબરજસ્ત ચાલ્યું ને હિટ થઈ ગયું. ગીત કયું હતું ખબર તમને? એક લડી પૈણાઈ મા મન એક લડી પૈણાઈ રે, એક લડી પૈણાઈ મા મન એક લડી પૈણાઈ રે. હવે સાચું કહેજો, એની માં એક એકલડી જ પૈણાવે ને તાર બે બુનો જોડે પૈણાવે, અડધું ગોમ પૈણાવે જમાઈને, પણ એકલડી પૈણાઈ માં મને ચમ એકલડી પૈણાઈ. આ કોરોના થયો ને, કોરોના, કોરોનામાં લગ્ન જબરા થતા હતા. તે કોરોનામાં એક છોકરીને પૈણાઈ, એને બહુ ઉત્સાહ લગ્નનો, પણ કોરોનામાં પૈણાઈ ને ત્યાં એ આ ગાયન કેવી રીતે ગાય ખબર છે? કોરોનામાં પૈણાઈ મા મન લોકડાઉનમાં પૈણાઈ રે, એકલડી પૈણાઈ મા મન એકલડી પૈણાઈ રે. બોલો, કોરોનામાં તો લગ્ન જબરા થતા હો. આ કોરોનામાં પચીસનો રિવાજ હતો, પચીસ જણાને લઈ જવાના, વરરાજાને કાઢો એટલે ચોવીસ, ચોવીસમાં પંદર તો ડોહા ડોસ્યો હોય રિવાજ હાચવવા, રહ્યા નવ જણા, એમાંય વરઘોડો કાઢે. વરઘોડામાં પેલા બેન્ડ વાજાવાળા આઠ જણા આવ્યા હોય ને આ લોકો છ જ નાચવાવાળા, અને એમાં ડાન્સ કરીને જતા હોય કેવું લાગે. પેલા બેન્ડ વાજાવાળા એમ કે આપણે ચાર જ રાખો, ત્રણ જણા આપણામાંથી નાચવા જાઓ, પેલાનું સારું લાગે. હા, આવા લગ્ન થયા. એક જગ્યાએ એક જગ્યાએ લગ્ન થયા, વિદાય થતી હતી, વિદાય અને વિદાય થઈ એ વખત તો કોરોનાનો ટાઈમ, તે નાળિયેર મળે નહીં, નાળિયેર મળ્યા નહીં, તે મહારાજ લઈ આવ્યા બામણ. બામણ કે નાળિયેર નથી, શ્રીફળ નથી, તો કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, યજમાન એક સેનેટાઈઝરની બોટલ લઈ આવો.
હવે નાળિયેર વિદાય કરતી વખતે આપણે ગાડીની નીચે મૂકવામાં આવે, ગાડી ઉપરથી જાય, નાળિયેર એમાં છુંદાઈ જાય, એના કટકા થઈ જાય. એટલે એવું કહેવાય કે તારા જીવનમાં દીકરી જે પણ કાલથી દુઃખ આવવાના હોય ને, એ આ ટાયરની નીચે એ બધા દુઃખ નાળિયેર રૂપી તારા દૂર થાય એવું. હવે નાળિયેર જ નહોતું મળ્યું. મહારાજે સેનેટાઈઝરની બોટલ મૂકી અને ગાડી ઉપરથી ગઈને પેલી સેનેટાઈઝર ઢળ્યું. અમે કીધું પણ આનું શું? તો મહારાજ કે હવે એની જીવનમાં સેનેટાઈઝરની જેમ જીવનમાં દુઃખ હોય સેનિટાઈઝ થઈ જાય અને એના ઘરમાં ના થાય એટલે બોટલ મૂકી. બોલા આવા આવા ધંધા હોદેલા. એક તો હમણાં જૂનો ગરબો હતો, સરસ ગરબા, આપણા સરસ ગરબાઓ ગાયા છે આપણા gujarati ફિલ્મોમાં. પ્રફુલ્લ દવે સાહેબ, વાહ શું સરસ ગરબાઓ. ગરબા કેટલા સરસ હતા, પણ સમજે નહીં. અમદાવાદમાં તો આમાં નવરાત્રિ મેન ગરબામાં ગાય ને ગરબાનું આખું ઓપરેશન કરી નાખે. એક છે ને, હે રાજ રે હે વાવડીના પાણી ભરવા ગયા તા, હો મને કેર કાંટો વાગ્યો. અમારા અમદાવાદમાં કેર ના સમજે એટલે બૈરાઓ ગાય, ઓ રાજ રે હે વાવડીના પાણી ભરવા ગયા તા, મને કેડ કાંટો વાગ્યો. હવે બુન પાણી ભરવા જાય કોઈ તો પગમાં કોટો વાગે, હાથમાં કોટો વાગે, કેડમાં કોટો ચોથી વાગે? અને તું કે ઉલટી પડેલી કૂવામાં તે કેડમાં કોટો વાગે. પણ શબ્દ છે કેર કાંટો વાગે. અમદાવાદમાં કેડ કોટો વાગે. એટલે આ શબ્દો તો સમજો, પણ ગઈ નાખવાનું. બહુ જ સરસ ગીતો ગુજરાતીમાં ગાયેલા છે. પગ મને ધોવા દ્યો રઘુવીર, ઓ રાખના રમકડા, કેટલા સરસ સરસ ગીતો ગુજરાતમાં આપેલા છે. અને અમારા ઉત્તર ગુજરાતમાં એનાથી આગળના ગીતો. હમણાં તો મોબાઈલ ઉપર ગીતો એટલા ફાટી નીકળ્યા, એટલા ફાટી નીકળ્યા. હમણાં છોકરીઓ બધી મોબાઈલો લઈને નહીં બેસતી, છોકરીઓને મોબાઈલ ઉપર હમણાં ગીત એક જણે બનાવ્યું છે, મસ્ત ગીત બનાવ્યું છે, સાંભળવા જેવું. એ સોડિયો સોડિયો ફોનમાં ફાટી, ફોનમાં ફાટી, ફોનમાં ફાટી રે, સોડિયો ફોનમાં ફાટી, ફોનમાં ફાટી રે. બોલો હવે સોડિયો ફોનમાં ફાટી, પાછો આગળ ગયે, સોડિયો ફોનમાં ફાટી રે, સોના સોના ફોન રાખે રે, સોડિયો ફોનમાં ફાટી રે, બબે સીમ રાખે રે, છોકરા દિલના ભોળા, દિલના ભોળા, સોડિયો ફોન રાખે રે. બોલો હવે ના રાખે ફોન, ફોનમાં ફાટી નહીં, ચેટલાયના ચાર્જિંગમાં મૂકેલા ફોન ફાટ્યા. લગાડો ગીતો બનાવો. પણ બબે સીમ તો છોકરાઓએ રાખે છે સાહેબ, છોકરીઓ એકલાની વાત ના કરશો. અને છોકરાઓ તો બબે મોબાઈલના અંદર બબે સીમ ચાર ચાર રાખે છે. એનું ગીત બનાવો gujarati તો મજા આવશે.
બીજું હમણાં એક સરસ ગીત ચાલ્યું છે હમણાં જ રિસન્ટલી, જિગ્નેશ કવિરાજ સાહેબ કેટલું સરસ ગાયું છે એને, બહુ સરસ ગાયું છે. ગીત છે એ મોડવે બેઠી ચકલી મસ્કારા મારે, એ મોડવે બેઠી ચકલી મસ્કારા મારે, એ ચિયા ભાઈને જોઈને મસ્કારા મારે, એ ચિયા ભાઈને જોઈને મસ્કારા મારે, હે મારા રોકી ભાઈને જોઈને મસ્કારા મારે. હવે ચકલી મસ્કારા મારે એ તો ઉપર બેઠી હોય ને આપણે નીચે બેઠા હોય તો ચરકારા મારે. હા, પણ ગીત હિટ થઈ ગયું, સરસ વગાડ્યું ને સરસ ધૂમ કરી એટલે હિટ થઈ ગયું પિક્ચર. ચકલી બેઠી મોડવે મસ્કારા મારે. એક જણે વચ્ચે તો પાછું છોકરી ઉપર લાયેલો, હા સરસ સિંગર કોઈ સરસ લાયેલો, બેબીને બોનવીટા પીવડાવો બેબી મૂડમાં નથી, બેબીને બોનવીટા પીવડાવો બેબી મૂડમાં નથી. એટલે આ તો કઈ પાંચ વર્ષની બેબી છે તેને બોનવીટા પીવડાવવાનું મૂડમાં આવે. હવે આવડી મોટી બેબીઓ થઈ, બેબીઓ નહીં આ તો ઘયડીઓ થઈ ચોવીસ વર્ષની, એને બોનવીટા ના પીવડાવાય, એને તો પીઝા પાસ્તા પાણીપુરી ખવડાવો ને તો જ મૂડમાં આવે. ગીત સુધારો, ગીત સુધારો ભાઈ. પછી આ તો gujarati ગીતોની વાત થઈ. હવે ફટાણા આપણા કેટલા સરસ ગુજરાતમાં ફટાણા ગવાય, હજુ પણ ઘણી જગ્યાએ ફટાણા સરસ ગવાતા હોય છે. અને એક ખૂબ જાણીતું ફટાણું છે, નાણાવટી રે સાજન બેઠું માંડવે, લાખો પતિ રે સાજન બેઠું માંડવે, જેવા વર કન્યાના માસા એવા, એમ કરીને આખું ગીત હતું. સરસ બેઠેલું, આટલું સરસ ચાલેલું. પણ અમને કોમેડીવાળાને તો આ સારું ગમે એટલે અમે આનું બદલી નાખ્યું કે આ જ છોકરાવાળા છોકરીવાળીને સંભળાવે ને છોકરીવાળા છોકરાને સંભળાવે તો કેવું થઈ જાય એ સાંભળો. હો કે નાણાવટી રે સાજન બેઠું માંડવે, નાણાવટી રે સાજન બેઠું માંડવે, જેવા વર કન્યાના મામા, જેવા કન્યાના મામા, વાતે વાતે પડશે હામા.
તમારા ઝઘડા દરરોજ કરાવશે, નાણાવટી મોમો બેઠો માંડવે. છોકરાવાળા એમ કે આવો મામો છે, ત્યાર તો કન્યાવાળા કે એમણે વર્ણ સામે ગાય, નાણાવટી રે સાજન બેઠું માંડવે, જેવી વરરાજાની માડી, જેવી વરરાજાની માડી, જોણે તળાવમાં પડી પાડી, આખો દિવસ કચરા પોતું કરાવશે, નાણાવટી રે હાહુ બેઠી માંડવે. આવું તમે મામા, કાકા, માસા બધાનું બનાવી શકો. અત્યારે તો એવું આવે છે ને, એક જણ બેન હમણાં જ ગાતા હતા, હું તો લગ્નમાં ગયો ને હેપતાઈ ગયો, જબરું ગાતા હતા. થાળી એ વાગવું પડશે, હાહુ હે બોલવું પડશે, થાળીમાં પીરસાય શાક, વેવણને નથી નાક. બોલો, આ સરસ ફટાણા હતા, એકબીજાની ગમત કરવાની હોય અને એ ફટાણા ચાલતા. એક બહુ સરસ ગીત હતું બીજું કે ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે બેની મારી ઝગમગ ઝગમગ થાય, એ વીરો મારો ઝગમગ ઝગમગ થાય. હવે વીરો તો ઘેર બાટલી પીન પડ્યો રહેતો હોય, ઝગમગ થાય? બધાએ ગાવું પડે કે વીરો મારો ડગમગ ડગમગ થાય. અને કન્યાને દોઢ લાખ રૂપિયા બ્યુટી પાર્લરમાં આપીને તૈયાર કરી હોય, પછી ગાવું જ પડે ને કે બેની મારી ઝગમગ ઝગમગ થાય. હા, આ બ્યુટી પાર્લરમાં આવું કરાવે ને. એકવાર લગ્ન પત્યા ને પછી જે વરરાજો હતો ને વરરાજો, એણે વહુના બ્યુટી પાર્લરવાળાને મોંઘી આમ હાડી આપી, આ મસ્ત હાડી ગિફ્ટ કરી. તમે કે મારી વાઈફને સરસ તૈયાર કરી એટલે મારા તરફથી ગિફ્ટ. પેલી પહેરી ખરી બ્યુટી પાર્લરવાળીએ. પછી અઠવાડિયું થયું ને ધોઈને હાવ લાવરા જેવી થઈ ગઈ, હાવ લાવરા જેવી. પછી પેલી આવી ગયા, તમે યાર આવું કરાય, મને ગિફ્ટ આપી હતી હાડી, આવી અપાય કે? ધોયા પછી તો હાવ લાવરા જેવી થઈ ગઈ. પેલા ભાઈ કે તમે શું કર્યું? તમે બ્યુટી પાર્લરમાં એવો મેકઅપ કરેલો ને બીજા દિવસે ઘેર જઈને મેં ધોયું ને ધોયો ને રોયો કોટન કપડાં જેવું. હા, એટલે ઘણા જે છોકરાઓની સગાઈ નથી થઈ ને, અમે કાયમ કહીએ છીએ કે બ્યુટી પાર્લરના જમાનામાં મોઢું ધોવડાઈને જોજો, નહીં તો કંઈક પચીસ વર્ષના છોકરીની જગ્યાએ પોત્રીસ વર્ષનું પધરાઈને જશે, ઘેર આવીને ખબર પડે ધુઓ ને રૂઓ. હા, એટલે ખાસ છોકરાઓને એક નવરાત્રિ અને દિવાળી, દિવાળી કે કોકના લગ્નમાં જાઓ ત્યારે છોકરી સિલેક્ટ ના કરશો, બધી હારી જ લાગે. પછી આ તો ઘેર આવે તારે ખબર પડે કે અલ્યા આતી, હા આ બ્યુટી પાર્લરવાળાનું. બીજું એક ફટાણું ખૂબ જાણીતું છે અને આપણે બધે ઘણી જગ્યાએ ગવાય છે. લાડો લાડીના પરમોણે લાડો લાડી માંગે છે, લાડો લાડીના પરમોણે લાડી લાડો માંગે છે, એ જમઈ પાતળો ના જોઈએ થોડો જાડો માંગે છે, લાડી લાડાના પરમોણે લાડી લાડો માંગે છે. બોલો, આમને જાડોય ના જોઈએ ને પાતળોય ના જોઈએ, એવો હરખો માપનો ક્યાંથી લાવવો? હે? અને આપણે છોકરીઓને કહેવાનું પહેલાં અરીસો જોવો ને પછી જ છોકરો જોવા જવું, હા તો જ સાચો મળે. આગળ ગાય, લાડી લાડાના પરમોણે લાડી લાડો માંગે છે, સ્વભાવે નરમ ના ચાલે થોડો ટાઢો લાગે છે, સ્વભાવે ગરમ નરમ ના ચાલે થોડો ટાઢો માંગે છે, લાડી લાડાના પરમોણે લાડી લાડો માંગે છે, એ બે લાખ રૂપિયા કમાય એવો ઘરવાળો માંગે છે. અત્યારે તો બધાની ડિમાન્ડ વધી ગઈ ને, બે લાખ રૂપિયા અઢી લાખ રૂપિયા કમાતો હોય ને તો જ જોઈએ કે અમારે. લાડી લાડાના પરમોણે લાડી લાડો માંગે છે. બીજું એક બહુ સરસ છે કે લાલ મોટર આવી ગુલાબી ગજરા લાવી, મારી બેના સાસરીએ લીલા લેર છે. પણ આ છોકરાના હગા હોય ને એમને ખબર હતી કે છોકરો હાહુ ને પેલા બધા બરોબર છે નહીં, એટલે એમણે કન્યાને ત્યાં જઈને છોકરીને સંભળાવા કીધું કે બચી જા, હજુ ચાન્સ છે. એટલે એમણે કયું બનાવ્યું ફટાણું, એ રજૂ કરું છું કે લાલ મોટર આવી કદરૂપો વર લાવી, મારી બેના સાસરીએ કાળો કેર છે. ના કરીશ હે, લાલ મોટર આવી કદરૂપો વર લાવી, મારી બેના સાસરીએ કાળો કેર છે. ઉઠવું પડશે વહેલું, લે ઉઠવું પડશે વહેલું અને કરવું પડશે પોતું, મારી બેના સાસરીએ કાળો કેર છે. ઉઠતા તો હોય નહીં ઘેર, ઉઠવું પડશે વહેલું અને કરવું પડશે પોતું, મારી બેના સાસરીએ લીલા લેર છે.
આ થોડા ફટાણા હતા અને ફટાણાનો આનંદ લેવાનો હોય, મજાક મસ્તી હોય, એટલે જ્યાં જ્યાં લગ્ન થતા હોય ફટાણા ગવાતા હોય. બીજું અત્યારે દરેક જગ્યાએ જાઓ તમે, દીકરી વાલનો દરિયો, લોકો પ્રોગ્રામ રાખે છે, દીકરી વાલનો દરિયો, દીકરી આમ, ગવર્મેન્ટે એડ આપે કે દીકરી બચાવો, દીકરી આમ કરો, દીકરી વાલનો દરિયો. હવે આપણે તો એકનો એક છોકરો હોય, આપણે દીકરી હોય નહીં, એટલે પેલા લોકો કે દીકરી વાલનો દરિયો તો મારે શું છોકરો સ્ટીલનો હળિયો? હે હા, છોકરો હોય શું કરવાનું? ઘણા લખે છે કે હું તો, મને પ્રાઉડ છે કે હું દીકરીનો બાપ છું. તમને પ્રાઉડ છે, સવાલ નથી, આપ દીકરીના પિતા છો. મને પ્રાઉડ છે હું દીકરીનો બાપ છું, બરાબર. તો અમારા છોકરાનો બાપ હોય તો આપણા છોકરાને અહીંયા રાજકોટ તાપી નદીના ડેમમાં નાખી આવવાનો? હે, એકનો એક આલ્યો હોય ભગવાને. છોકરી જેને છે છોકરી અતિ પ્રિય છે, અને છોકરો છે એ છોકરો પ્રભુએ જે આપી છે પ્રસાદીને એ શ્રેષ્ઠ છે. બાકી ઘણા કે અમે પાપાની પરી, પાપાની પરી. અમારા અમદાવાદમાં એક દિવસ એવો ઉજવ્યો, દરેક જણે ફેસબુક ઉપર લખવાનું પાપાની પરી. શું લખવાનું? પાપાની પરી, હું પાપાની પરી. હાંજ પડતા પડતા ત્રીસ લાખ પાપાની પરીઓ થઈ ગઈ. હાંજ પડતા પડતા. મેં કીધું બધી પરીઓ જો હવામાં ઉડશે ને તો હાજે એક પ્લેન અમદાવાદમાં નહીં ઉતરે ભાઈ, પરીઓનું ઉતારો. અને આ પાપાની પરીઓ જોઈ જ તમે, એક્ટિવામાં જતી હોય ને ફળ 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 બતક જાણે હેડ્યું હો, એક્ટિવામાં બતકની જેમ જવાનું. હા, અને ખબર નહીં કેમ બહેનોને કેમ એવું છે કે આપણા એક્ટિવામાં બ્રેક જ નહીં આલી. ઊભું રહેવાનું થાય તો બ્રેક ના દબાવે, પગ બહાર કાઢે, બે પગ કાઢે. હવે એક્ટિવા તો ચાલીસની સ્પીડમાં જતું હોય અને પગ નીચે મુકાય બેનો, તોય મૂકે, અને પછી તો પગ બતકની જેમ આમ તરતું હોય ને એમ રોડ ઉપર આમ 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 થાય. આપણે કહેવાય કે બેન બ્રેક મારો, ત્યાર તો ખબર પડે કે આમાં બ્રેક આપી છે. હા, બહેનોનું ચલાવવાનું જ એવું છે. અને અમારા અમદાવાદમાં તો રિક્ષાવાળા એવા, રિક્ષાવાળા ડેન્જર. રિક્ષાવાળા પાછળ તો એવું એવું લખાવે ને, એક રિક્ષાવાળાએ પાછળ લખાયેલું હો કે તમે મને ઓળખો છો? હવે આપણે શું સમજવાનું? લગ્નના ફટાણાની વાત પછી આપણે આપણા ઉત્સવોની વાત કરીએ, કારણ કે ઉત્સવો એટલે ગુજરાત અને ગુજરાત એટલે ઉત્સવ. આપણે ત્યાં ઉત્સવની શરૂઆત આમ જુઓ ને તો નવરાત્રિથી થાય. નવરાત્રિ, નવરાત્રિમાં સરસ ગરબા ગાઈએ, પછી શ્રાવણ મહિનાની શરૂઆત થાય.
અને શ્રાવણ મહિનામાં છે ને, તમારે ત્યાં તો ખબર નહીં, અમારે ત્યાં રાધા મંડળ બનાવે. દરેક સોસાયટીમાં રાધા મંડળ, દરેક સોસાયટીમાં માજીઓ ભેગી થાય, ડઝન બે ડઝન, હાથમાં ઢોલ કરતાલ લઈને ભજન બપોરે. આપણે ઘેર જઈને હુવાનો ટાઈમ ના આમનો ઢૂ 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 ચાલુ કરે અને કાનાના ભજન ગાય, કૃષ્ણના ખૂબ સરસ ભજનો ગાય. ઘરે વહુ એમ કહે ને કે માજી બે રોટલી બનાવવાની છે, તો માજી કે આ જૂનો વાસ હે, ઊભું નહીં થવાતું, બહુ તું રોટલી બનાય. અને આજ માજી બપોરે તમે ભજન મંડળમાં જુઓ ને તો હાથમાં કરતાલ લઈને આ એવા સરસ ગાતા હોય ને, કાનો રમવા આવે રે. આ જ રીતે આપણે શ્રાવણ મહિનો કાઢીએ ને શ્રાવણ મહિનાના છેલ્લે અંત હોય ને ત્યારે નદીમાં નાહવા જઈએ. ત્યારે માજીઓ નાતી હતી. હું ગયો એકવાર તો આ બાજુ માજીઓ નાય, ગંગામાં નાયા, ગોદાવરીમાં નાયા, તાપીમાં નાયા, આ બાજુ બધા કાકા ગયડા કાકાય નાય. ક્યાં નાય? માધુપુરા બેંકમાં નાયા, પછી શેર બજારમાં નાયા, હમણાં રાજકોટ બહાર જમીન લીધી એમાંય નાયા. હા, બહુ નવડાવે સાહેબ આપણને. પણ શ્રાવણ મહિનો પતે એટલે ગણપતિ દાદા આવે. અને અત્યારે ગણપતિ દાદાનું ખૂબ મહાત્મ્ય છે, કારણ કે વિઘ્નહર્તા દેવા છે ને, એ વિઘ્ન હરે છે આપણા, એટલે આપણે એમને પહેલાં બેસાડીએ છીએ. ગણપતિ દાદાને લાવે. હવે ગણપતિ દાદાને અમે એકવાર લાવ્યા, ઘરમાં એમને રાખ્યા, ત્રણ દિવસ રાખી એમની સેવા પૂજા કરી, એમનું પ્રસ્થાન કર્યું. એ પતી ગયું ને પછી મારા ઘરવાળી મને કે દેવેશ આવું મને કરતો હોય તો મને એક દિવસ પાટ ઉપર બેહાડ, મને કે માને ખવડાય પીવડાય મારી તો પૂજા કર. મેં કહું ગાંડી, આવતા વર્ષે વાત. મને કે આ બોલ્યો આવું નક્કી કંઈક લોચો. તો મને કે તું કેમ હા પાડે છે, સાચું કહેજે. હા, બહુ ભોળી. મને કે કેમ કહ્યું સાચું કે ને? મેં કીધું હું તને બેહાડું પાટ ઉપર, તારી હવાર બપોર હાંજ આરતી કરું, ખાવાનું આલું, અને ત્રણ દિવસ પછી તારું વિસર્જન નદીમ, દર વર્ષે નવી. બોલો. પછી કે ના હો, આપણે આવું નથી કરવું, આપણે ભગવાન ભગવાનમાં તો ગણપતિ દાદા હારા. એટલે આમે અમારા કલાકારોની સ્ત્રીઓ બહુ અદ્ભુત હોય સાહેબ. હું આ શરદી છે ને, હું નીકળતો હતો ઘરેથી પ્રોગ્રામમાં ને એને ખાંસી આવી. મેં કીધું તારા ગળું તકલીફ લાગે છે. હા, મને કે આ બધું ખાવામાં એવું હોય ને, વાતાવરણ એવું ને, ગળું બગડ્યું છે. મેં કીધું તાર ગળા માટે કંઈ લેતો આવું? મને કે દોઢ તોલાના હાર લેતો આવજે.
બોલો, આપણને ધંધે નાગાઈ દે ને. દોઢ રૂપિયાની વિક્સની ગોળીની જગ્યાએ દોઢ લાખનો હાર મંગાવે. આવા અમારા બૈરાન છોકરા તો આનથી ડેન્જર. મારો છોકરો એક દિવસ સ્કૂલમાંથી આવ્યો, મને કે પપ્પા પપ્પા એક વાત કહું? મેં કહું બોલ. મને કે ગધ ગધેડાના બચ્ચાને શું કહેવાય? મેં કહું બેટા, બીજા ધોરણમાં ગુજરાતીના શિક્ષકે શીખવાડેલું, ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય, ખોલકું. તો મને કે પપ્પા હવે મને ગધેડો ગધેડો ના કહેતા, ખોલકું ખોલકું કહેજો. હવે આવા છોકરા હોય, હે, આપણું તોડાવે એવા છોકરા આજકાલના ભાઈ. હા હા, હવે મારા વાઈફને પાછું હિન્દી બોલવા બહુ જોઈએ, હિન્દી આવડે નહીં હિન્દી. અમારા બાજુમાં એક બેન રહેવા, હિન્દી ભાષી રહેવા આવ્યા, એ બધું હિન્દી બોલે. કેમ છો, કેસે હે, બહુ હારા હે, બધું હિન્દીમાં જવાબ આલે આવડે એવું. ત્યાં મારા છોકરાને એના છોકરાને ઝઘડો થયો, બે છોકરાને ઝઘડો થયો. ત્યાં મારો છોકરો તો મારીને આવેલો, તો પેલા બેન આવ્યા મારા ઘરવાળીને કે તુમ્હારા લડકા બહોત પરેશાન કરતા હૈ, હમારે લડકે કો મારા, આપ ઉસકો ડાટો. તો મારા બૈરી તો લાકડી લીધી, એ કે હું મારા છોકરાને શાનો ડાટું, તારા છોકરાને દાટ દાટું દાટું કરે છે. હા, હિન્દી ને gujarati ભાષા, બે ભાષામાં કેટલો ફેર છે. પછી આપણા ત્યાં કાળી ચૌદસ આવે, આવે ને તમારે ત્યાં કાળી ચૌદસે સાંજે એક જબરજસ્ત પ્રોગ્રામ થાય, બધાને ઘેર થતો હશે, તમારે ઘેર થતો હશે, થાય છે ને? સાંજ પડે ને એટલે બધાના ઘેર વડા બને, વડા બને ને. અને પછી એક વાટકામાં વડા મૂકે અને એ વાટકો પાછો એક કળશિયો, કળશિયામાં પાણી, પાણી ઉપર વાટકો. પછી ઘરના વડીલ બેન હોય ને એ આખા ઘરને ત્યાં ઘરના ચોકમાં ઊભા રાખે, પછી બધાના માથેથી આમ ફેરવે, ગોળ ફેરવે, સાત વાર ફેરવે અને પછી ચાર રસ્તે મૂકી આવે. એને શું કે? કકળાટ કાઢ્યો. શું કે? કકળાટ કાઢ્યો. પણ મેં આટલા વર્ષમાં જોયું છે ને બીજાને ઘેરે જોયું છે, ઘરના જે વડીલ બેન હોય ને એ આ કરે, એ આખા ઘરના માથેથી ફેરવે, કંકાસ કાઢી આવે, પણ એમના માથે રહી જાય. હા, વહુઓ તો કહેતી જ હોય, ઘરો ખારો કંકાસ તો આનો જ છે, એ તો રહી ગયો. હે, પાછા ચાર રસ્તે મૂકી આવે. અને એક બેન તો એમાં ફેશનેબલ, હું તો વેરી વેરી ફેશનેબલ, કાળી ચૌદસ કાળું જ પહેરવાની. એણે તો કાળું પહેર્યું, કાળું ટોપ પહેર્યું ને કાળી લેગિન્સ પહેરી અને માથે પેલું હાથમાં લઈ અને ચાર રસ્તે ગઈ. હવે ચાર રસ્તે લાઇટ નહીં અને ગાડીવાળાને બેન દેખાણા નહીં, અને ગાડીવાળાએ તો ખરેખર એના ઘરવાળાનો કકળાટ ગયો. બેન જ ગયા. એક બેન જોયા કાળી ચૌદશે, બેનને જોયા મેં તો બેન આવડું મોટું પોટલું લઈને નાખવા જાય, આવડું મોટું પોટલું. તો મેં જોયા, મેં કીધું બેન આટલો બધો કંકાસ? તે મને કે કંકાસ બીજો કશો નહીં, હાહુ જ કાઢી આવું આજે આખા ઘરમાં કંકાસ. બોલો, હાહુ ને કંકાસ કાઢી આવે આજકાલની વહુઓ. આજકાલ તો સિરિયલોમાં વહુઓ અને સાસુઓનો કેવો પ્રસંગ બતાવે છે સાહેબ. આપણા ઘરોમાં સરસ રીતે રહેતી સાસુને વહુઓ હોય અને એમાં ઝઘડતી વહુઓને સાસુ બતાવે છે. પણ જો પરિવારને આપણે અખંડ રાખવો હશે, પરિવારોને એક રાખવા હોય ને, તો સાસુને વહુનો સંબંધ નહીં, આપણે દીકરી અને માનો સંબંધ કેળવવો પડશે. હસતા હસતા જીવન જીવવાનું છે, એટલે સમગ્ર કુટુંબને આપણા કુટુંબની રીતે જીવીશું ને તો સમગ્ર દુનિયા હાસ્યમય થઈ જશે. અને આવી જ રીતે તમને હસાવા અમે વારે ઘડીએ આવતા રહીશું. અમારી દરેક વાત સાંભળવાની ચૂકશો નહીં અને ખૂબ લાઈક કરજો અને જીવનમાં ખૂબ મોજ કરશો એવી આપ સૌને મારા કલાકાર તરીકે દેવેશ દરજીની પ્રાર્થના. જય માતાજી.